कि आप देख सकते हैं पूरा થોબડા વિખણ સુખણ થઈ ગયા है, કેમ કે 5-6 દવાના પંપ છાંટ નાખ્યા છે. હવે છેલ્લો એક છાંટવાનો બાકી છે, એ સટાઈ જાય પછી આપણે ખસકાવાનું છે જસદણ. इसमें आपको खंभे की पूरे पूरी मालिश होती दिखाई दे रही है, क्योंकि બહુ ખંભો દુખે.
ਹੱਸਦੇ ਚਿਹਰਿਆਂ ਦਾ ਮਤਲਬ ਇਹ ਨਹੀਂ ਹੁੰਦਾ ਕਿ ਉਹਨਾਂ ਨੂੰ ਕਦੇ ਕੋਈ ਤਕਲੀਫ ਨਹੀਂ ਹੁੰਦੀ। ਉਹਦਾ ਮਤਲਬ ਇਹ ਹੁੰਦਾ ਕਿ ਇਹਨਾਂ ਨੂੰ ਤਕਲੀਫਾਂ ਨਾਲ ਡੀਲ ਕਰਨਾ ਆਉਂਦਾ।
આખરે સટાઈ જ ગઈ. કપાને ડોઝ લાગી ગયો, પણ મારો ડોઝ ઉતરી ગયો એનું હું. મિત્રોજન મિત્રાણી, આપણે રફુ ચક્કર થઈ ગયા છે ઘરેથી હે ને જસદણ જવા, તો ફટાફટ એને જસદણ પહોંચી જાવી અને એની અપડેટ તમને અહીંયા આપું. આપણી એક્ઝેક્ટ વાય હે ને હિંગોળગઢ હે. કોમેન્ટ કરજો હિંગોળગઢનો આપણે વ્લોગ બનાવી કે નહીં, તમે જોવા માગો છો કે નહીં. જસદણ તો હજી આપણે નથી પગ્યા, અહીંયાથી આપણે ફૂલઝર આવ્યા છીએ અને જયેશભાઈના ઘરે. કેમ સારું?
હા, બસ જલસા છે, મજા છે.
મજામાં? હવે અહીંથી આપણે જવાનું છે તબેલે, અહીંયા થોડુંક શૂટિંગ કરવાનું છે અને અહીંયાથી પછી જવાનું જસદણ. આ એ ભેગા છે ને આપણે ઠપકા લીધો સા, પેલા હે ને ફટાફટ સા પી નાખી. આ જો હે ને આપણા ભાગમાં હે જ નહીં, એકારે બે માખ્યું ખાપકી. આપણે તબેલા આવ્યા હતા ભાઈબંધના તબેલે, અને તેમાં અહીં જો ગાયું, જો જર્સી ગાયું આ બધી લાયા છે પંજાબથી, અને દૂધ કરે એટલે હટી હટીને દૂધ કરે. જો કે દૂધ કરે ને એને આપણે ખાઈ ન એકવી, પણ આ મતલબ અમૂલમાં ને એમાં ને એમાં તમે આવતો હોય છે. જો આ પડીકામાં આવે ને કોથળીમાં ને એમાં મોટા ભાગના લોકો આ ગાયુંનું દાવતું હોય છે. આ જે ગાયું આવે ને એ આપણી આ ગુજરાતમાં જે નોર્મલ ગાયું આવે ને એની કરતાં થોડીક ઊંચી છે. તમે જુઓ બધાની હાઈટ જુઓ એક વખત. કીધું એ પ્રમાણે આ બધી છે ને ગાયો પંજાબથી લાયા છે, એટલે આ લગભગ 2-2-3 લાખની જેવી છે એક ગાય. પંજાબની ગાય હતા, હું પંજાબી બોલતી હશે.
ઘર ભેગું થાને ભાઈ.
તો જાતા જાતા રહીશું, પણ આપણે પેલા હે ને સહજાનંદભાઈ આવી ગયા છે પેટનો ખાડો પૂરવા. એક ભાઈ આવે અહીંયા, એ આવે પછી આપણે એમની હારે પેટનો ખાડો પૂરવાનો છે. આપણે રેસ્ટોરન્ટમાં ખાવા ગયા હતા ને એમના ફોનમાંથી ને જો આપણે આઈડી ફોલો કરાવી નાખી. તમે તો નહીં કરો, ક્યાં ગયા ઓલા ભાઈનો મોબાઈલ દઈ દેવા. ચેક કરી કરીને આપણે હે ને ટીપો ટીપે સરોવર ભરવાનું. રાઈટ, તો વિડીયોનું કામકાજ છે ને પૂરું થઈ ગયું છે. જસદણમાં હવે આવી છે આપણે પાણીપુરી ખાવા. ફટાફટ એને પાણીપુરી ખાઈ નાખવી. 1 2 3 4 5 6 7 8 લઈ લો પાણી ભાઈ. આવતા હતા ને તો જો એક ફાટક વચમાં નડ્યું છે અમને. પાછળ તમને પેટ્રોલ પંપ દેખાય દેખાય જ તેને ફૂલ કરાયું છે થોડું થોડું, કાંટો થોડોક વચ્ચે આવી ગયો છે પણ કરાવ્યું છે ફૂલ. અને આપણે જસદણમાં વિડીયો ઉતારવો હતો પણ વરસાદ નહીં આવ્યો કર્યું ને કાંઈ સેટિંગ જ ન આવ્યું, તો હવે પાછા ખસકાય છીએ આપણે ઘરે.
માંડ માંડ ગાડી આંખીને પગ્યા વાડીએ અને ઠાકી રહ્યા છે ફૂલ એમ ફૂલ, પણ તોય વંશને રમાડવા આવી ગયા છે વાડીમાં અને એને ચડાવી દીધો ગાડી ઉપર. કા વંશ? હેઠો ઉતાર હાલ. નવો દિન નવો હોર, આવી ગયા બીજી વાડીએ. ખડ થોડુંક ભેગું કરી લીધું અને આ શેઢા નાખી દેવી, કેમ કે આ વાડી છે ને આજ ખાતર વાવવાનું હોય. ખાતરા લેવામાં હે ને ધ્યાન રાખવું પડે, કેમ કે આ વરસાદ આવી ગયો પછી આમાં ખાન ખુજરાન જીવ જંતુ ને એવું બધું હોય. બેટું મને ખુદને વિશ્વાસ નથી થતો હું આટલો બધો કામાળો હો. જો આટલો બધો છે ને શેઢો મેં લઈ લીધો છે અને હવે બસ થોડોક આટલો જ બાકી છે, પછી આપણે છૂટા. મારી વાડીમાં મને છે ને ગોપાલનું મગદાળનું એક પેકેટ મળ્યું છે. આડોશી પાડોશી વાળાએ કોને નાખ્યું હોય, જેનું હોય એનું લઈ જજો એમને. દેખાય આખો મારક છે ને અત્યારે ખડનો ભર્યો છે. પહેલાના સમયમાં છે ને બધા ભાઈ બળદિયા હતા, ગામડેથી આવે ને એટલે બળદિયા લેતા હતા અને સારો મૂકી દેતા. આજકાલ છે ને બળદિયા આવે એટલે ઓછા થઈ ગયા. એટલે જો આ ખડ છે ને ભરી ભરી પડ્યું છે. તો શેઢો અમારે હાથે વાંધવો પડે, કારણ કે અમારા પાસે પહેલાં બળદિયા હતા. ઓલી વાડી થા વાડી આવી ને ત્યારે બળદિયા લેતા આવી, પોરો ખાવા મૂકીને ત્યારે આ બધું સરી જતા. અને આજકાલ છે ને બળદિયાને કોઈ ગમતા નથી, બધાને હટત કરી લેવું હોય આ ગાડીઓ ને ટ્રેક્ટર ને. તો આ બધાને પાછળનું કારણ આપણે જ છીએ, બધાને હટત કરી લેવું હોય કાં. આવી ગયા છે ઓલી વાડીથી ઘરે પાછા, ગાડી લેતા આવ્યા છીએ અને રોંઢોનો ટાઈમ થઈ ગયો છે તો ઢોરાની રોંઢો કરી નાખી અને આપણે કરી લઈએ. પોરો કરીને પછી આપણે પાછી હતેનીની વાડી આવી ગયા છે. બાપાની જોવા હાંકવા માંડ્યા છે, આમ આગે દેખાતા. આજનું છે ને બધું કામ પતી દીધું છે. ઓલી વાડી હાથી હાંકવાનો તો ખાતરે વવાઈ ગયું છે અને રાપ હેંકાઈ ગઈ છે અને અત્યારે હાંજનું ટાણું થઈ ગયું છે અને હું વાડીમાં એક ચક્કર મારવા આવ્યો હતો અને હું દહક દી થઈ ગયા હું ઘરે આવ્યો ને કીધું મેં નથી સૂરજ ઉગતા જોયો કે નથી આથમતા જોયો. હા, આવું નવું રીતે વાતાવરણ તો હું ભૂલી જાઉં કે સૂરજ કઈ બાજુ ઉગે ને કઈ બાજુ હાથમાં છે. આજનો વ્લોગ વિડીયો છે ને આપણે અહીંયા જ પૂરો કર્યો. મજા આવી તો કોમેન્ટ બોમેન્ટ કરતા જજો પાછા.